નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, અહીં મારા દીકરા અનિલની સાળીના લગ્ન છે. અહીં વરરાજા જઈ રહ્યા છે. લગ્ન મંડપ તો ન કહી શકાય, માતાજી ઉમિયા માના મંદિરની સામે ત્યાં સાનિધ્યમાં, અને પાછળ કન્યા તૈયાર થઈને આવી છે. એમણે લગ્ન સાદાઈથી કર્યા છે, ફૂલહાર વિધિથી. તો અહીં હવે કન્યાને લઈને આપણે જઈ રહ્યા છીએ. તો પહેલાંના મામા નજીક આવ્યા. અહીં બંને મામીઓ કન્યાને દોરીને જઈને લઈ રહી છે. જો કે આ સાદા લગ્નમાં આવું કંઈ હતું નહીં, પણ બધાને થોડો થોડો હરખ પૂરો થઈ જાય ને, કારણ કે આપણા અહીં પુનઃ લગ્ન નથી. મને એક જણાએ કમેન્ટ કરેલી કે અમારામાં ફૂલહાર હોય તો પુનઃ લગ્ન હોય, તો તમે આગળ વીડિયો જોજો, તમને આખે આખું સમજાવી પણ શકીશ ને આગળ બતાવી પણ શકીશ. તો અહીં પહેલેથી જ જો સામે બેઠેલા છે એ પણ એક વરકન્યાના, બે વરકન્યાના માવતર છે. અને હવે તમને બતાવું એ કેવી રીતે છે. અહીં આવી ગયા છે અમારા યશકુમાર ઉર્ફે બંસી અને અર્પી, અને એની બાજુમાં જો બે જોડી બીજી છે, એ ધાવડા ગામથી કોઈ સંબંધ રાખે છે, ડાયાણી પરિવારથી. અને એમના જાણવા મળી કે પુનઃ લગ્ન છે. પુનઃ લગ્ન છે એટલે ફૂલહાર છે, ને આમને સાદાઈથી લગ્ન કરવા હતા એટલે ફૂલહાર લગ્ન કર્યા છે. તો અહીં બ્રાહ્મણ વિધિ કરાવી રહ્યા છે, તમે મંત્રોચ્ચારને પણ સાંભળી રહ્યા હશો. લગ્ન પૂરેપૂરા જોશો તો તમને ખ્યાલ આવશે, માણવા મળશે, જાણવા મળશે. કારણ કે હંમેશ જે આપણે લગ્ન કરીએ છીએ એ લગ્ન કંઈક અલગ રીત હોય છે. હસ્તમેળાપ થાય અને વિધિ વિધાન થાય, કન્યાદાન અપાય અને એના પછી ચોરી ફેરા થાય, સપ્તપદી થાય. તો આવું કાંઈ નથી, પણ છે પણ ખરું, નથી છતાં છે. એટલે આપણે વીડિયો પૂરો જોઈએ તો ખરેખર મજા આવશે. તો અહીં ત્રણેય જોડીને મહારાજ ટીલો કઢાવી રહ્યા છે, ચાંદલો આપી રહ્યા છે બ્રાહ્મણ. અહીં તકલીફ એ હતી કે બે જોડીને આમાં એવું હતું કે ત્રણ જણાને છાંયો આવે, ત્રણને તડકો આવતો હતો. છ જણા હતા ને જોડીમાં, ધીમે ધીમે છાંયો આવતો ગયો, પણ આ જોડીને તો બહુ તડકો રહ્યો, એટલે ફોટોગ્રાફીમાં પણ બહુ સારું નહોતું રહેતું. છતાં મેં કોશિશ કરી. સામે મનોજભાઈ પ્રસાદ કે મહારાજ જે કહે છે ડાયરેક્શન એ પ્રમાણે કરે છે. આ બાજુ જાનૈયા મોડાસાથી આવેલ જાનૈયા બેઠેલા છે, તમને બતાવું. કોઈ ખુરશીમાં ન સમાય તો જોડી જોડીમાં બેસી ગઈ, ભાઈ ગમે તેમ લગ્નની મોજ કરવાની હોય ને, આજે તો જેમ આનંદ થાય એમ સારો, બરાબર ને? અહીં બે અણવર તૈયાર, અહીં અપીના અણવર તૈયાર, અનિલ અને એમના કાકી ઊભા છે. અત્યારે ચોરીમાં વધાવવાની કે બીજી કોઈ જરૂર નથી, એટલે કાકી અણવરમાં આવી ગયા છે. મોનુ ત્યાં અપીની બેનપણીઓને એને સંભાળી રહી છે, કારણ કે મહેમાન આવ્યા હોય એને પણ આપણે સંભાળીએ. જો અહીં થોડીક વ્યવસ્થા ગોઠવી કે અરબીના ઉપર તડકો કે એમાં ઓછો આવે. આ રીતે પેલી એમને પૂજા કરાવી, આરતી ઉતરાવી બંને વરકન્યા પાસે. પેલો ચાંદલો આપ્યો, ફૂલ આપ્યું, ફૂલ અર્પણ કર્યું માતાજીને અને હવે આરતી ઉતારી રહ્યા છે. હાથમાં કોડિયું આપ્યું અને એ જ દીવાની આરતી મા ઉમિયા પાસે મોકલી આપી. અને આ છે બ્રાહ્મણ પંડિતજી, મા ઉમિયાના પૂજારી, જે વિધિ વિધાન કરાવી રહ્યા છે. આછેરી આછેરી ઝલક તમને આપતી જાઉં છું. વીડિયો કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. શું નવું લાગ્યું, શું ન લાગ્યું, શું કરવું જોઈએ એ પણ જરૂરથી કહેજો. અહીં હવે સામ સામે વરમાળા પહેરાવવાની. એક સાથે ત્રણની વિધિ થયા રાખે એટલે થોડુંક આગું પાછું થાય, પણ બ્રાહ્મણ એક હોય બોલવાવાળા અને ત્રણેયને એ પ્રમાણે થતું જાય. આ બાજુમાં ઊભા છે એ મોનુના કાકી છે, પાર્વતીબેન, અમે પારુ કાકી કહીએ. અમારા લુડવા ગામના એ ભાણેજી છે, એના મામા અમારા લુડવા ગામમાં છે. વચ્ચે વિધિમાં થોડોક સમય લાંબો અતર્યો. ચોરી મંડપમાં તો તરત વરકન્યા પહેરાવી દે. અહીં વરકન્યાને આપણે રામ સીતા સ્વરૂપે કહીએ તોય ભલે, લક્ષ્મીનારાયણ સ્વરૂપે કહીએ તોય ભલે અને રૂક્ષ્મણી કૃષ્ણના સ્વરૂપમાં કહીએ તોય ભલે, જ્યારે વરકન્યાના સ્વરૂપે છે ત્યારે એ પરમાત્માના ભગવાનના સ્વરૂપમાં છે એવું આપણે કહી શકીએ. અહીં મંગળ ફેરા માટે એવું છે કે મંદિરને ચાર પ્રદક્ષિણા અપાશે. તો અહીં બ્રાહ્મણે કીધું કે ફેરા ફરો. મંગળ ગીતો ગવાતા હતા પણ એવા એટલા સ્પષ્ટ પણ નહોતા કે સારી રીતે સાંભળી શકો કે સારી રીતે એ ગીતને સમજી શકો. નહીં તો મંગળિયાના શબ્દો તો ખૂબ સારા છે. ચાલો, આ પહેલું મંગળ ગવાઈ રહ્યું છે અને ફરાઈ રહ્યું છે. હમણાં જ બીજું મંગળ પણ વર્તાશે. બીજું મંગળ એટલે ચારે ફેરા. ચારે વખતે કન્યા આગળ હશે ત્રણ ફેરામાં અને ચોથા વખતે વર આગળ હશે. પણ આપણે એક જ મંગળિયું ગાઈએ.
મંગળિયો વર્તાય રે. પહેલું પહેલું મંગળિયો વર્તાય રે. મંગળ શાના તે દાન દેવાય રે. પહેલે મંગળ શાના તે દાન દેવાય રે. પહેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
દાન દેશે કિયા ગામના લોકોને. બહુ સરસ મંગળ છે. અહીં મનોજભાઈને, દર્શનને, મામાને ઊભા છે કે સારી વિડીયોગ્રાફી કરજો, બહુ જ સરસ કરી રહ્યા છીએ હો. અને આ ત્રીજો મંગળ અને એના પછી ચોથું મંગળ. મંગળ ફેરા તો જલ્દી જ ફરાઈ ગયા, કારણ કે પછી કોઈ વિધિ નહોતી, કારણ કે પ્રદક્ષિણા જ હતી. પ્રદક્ષિણાને જ આપણે મંગળ ફેરા કહેતા હતા. વીડિયો પૂરો જોજો, પાછળ એમને હવન પણ કરાવ્યું છે. હવે આ ચોથા મંગળની તૈયારી, એટલે વરરાજા આગળ, કન્યા પાછળ. ઘણી સમાજોમાં એવું હોય છે કે ત્રણ ફેરામાં વર આગળ હોય અને ચોથે ફેરે કન્યા આગળ હોય છે, એવા પણ મેં લગ્ન જોયા છે.
બીજે મંગળ
અહીંયા ફરીથી કહી દઈ કે આ બે જોડી છે એ પુનઃ લગ્ન સાથે છે અને અપી અને યશકુમારના હમણાં જ લગ્ન છે, પણ સાદા લગ્ન સાદાઈથી કરવા હતા એટલે આ રીતે એમને લગ્ન કર્યા છે, કારણ કે મોડાસા અને કચ્છ લાંબુ અંતર છે, તો એ પ્રમાણે ગોઠવાયું છે. આમ જુઓ તો વિધિ બધી જ છે, ફેરા ફરાશે, મંગળસૂત્ર પણ પહેરવાશે, માંગ પણ ભરાશે. હવે તલવાર અપાઈ ગઈ અને અહીં થઈ ગઈ છે સેથો પૂરવાની તૈયારી, માંગ ભરવાની તૈયારી. અહીં વેવાઈને બધા ઊભા છે. આ જો વેવાઈના વેવાઈ ઈશ્વરકુમાર બેઠા છે ખુરશી ચડીને, શાંતિ જોવા રાખો, આપણને બીજું કાંઈ કામ છે નહીં. અહીં સેથો પુરાઈ રહ્યો છે. બેનીને સેથલે શેર સિંદૂર, સૌભાગ્યનું પ્રતીક એવો સેથો. સેથો પુરાઈ ગયા પછી માં અહીં વધાવવાનું કીધું મહારાજે. મંગળસૂત્ર પછી વરની માતા અને કાકી બંને વધાવવા આવ્યા છે. બંને બાજુ બાજુ પણ વધાવી રહ્યા છે બંને જોડીને. ને અહીં મેં કીધું અપીને કીધું છેડો પકડ સાસુ માનો, ચોરી હોય તો છેડો પકડાય ને, જે આપે એ લઈ લેવાનો. આ તો આપવાનું સાસુને છે જીવનભર, દેવું લેવું, પણ આ એક મોજ છે સાસુનો છેડો પકડવાની પણ. લક્ષ્મીનારાયણ સ્વરૂપે હોય એટલે પગ સુધી ચાંદલો થાય, કપાળે થાય, હાથના અંગૂઠે થાય, પગના અંગૂઠે થાય, એ ત્યારે આપણે નમીને પણ એમને અલા કરીએ. એટલે અહીં બ્રાહ્મણ ડાયરેક્શન આપી રહ્યા છે કે અણવરને પણ ચાંદલો આપો, અણવરને લુણગોરીને. એટલે અણવરો પણ આવી ગયા નજીક, લુણગોરી બેન પણ આવી ગયા. એટલે અહીં અર્પિના કાકી બધાને ચાંદલો આપી રહ્યા છે, મીઠું મોં કરાવશે.
એટલે અહીં વધાવી રહ્યા છે. આ વધાવવાનું પૂરું થાય એટલે મંગળસૂત્ર પહેરાવવાનું થશે અને એના પછીની વિધિ ખરેખર જોવા જેવી છે, કારણ કે એ વિધિ આપણે હંમેશા ચોરી મંડપમાં થતી હોય છે, તેના બદલે બીજી જગ્યાએ થશે. અહીં લુણગોરીને વધાવ્યા, મંગળસૂત્ર થઈ ગયું છે તૈયાર. 1.5-2 કલાકમાં તો લગ્ન વિધિ પૂરી થઈ ગઈ બધી જ. અહીં ચોરી મંડપ હોય તો ફટાણું ગવાય કે જારા ઉપર જારી રે, આ લાડડી થઈ છે અમારી રે. જાનિયા એમ ગાય ને માંડવિયા એમ ગાય કે જારી ઉપર જારા રે, જમાઈ થયા છે અમારા રે. તો અહીં મા ઉમિયાજીની સામે યજ્ઞ કુંડ છે, ત્યાં યજ્ઞશાળા છે અને ત્યાં જ બધાની યજ્ઞ વિધિ થઈ રહી છે. મેં ઝલક જ લીધી છે. અગ્નિ પ્રાગટ્ય પછી જોશું આપણે લેવાશે કે નહીં. તમને સ્થાપના પણ બતાવું મા ભગવાનની. અહીં મહારાજ વેદ મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરાવી રહ્યા છે. યજ્ઞ થઈ જશે. તમે પતિ પત્ની સ્વરૂપે અહીં ભગવાનનો હવન કરી લ્યો અને પછી આગળ વધો, પછી દાંપત્ય જીવનમાં પગલાં માંડો, બરાબર ને? આ જો અહીં મા ઉમિયાજીનું, નવગ્રહ દેવતાનું અને ગણેશજીનું સ્થાપન છે. ગણેશજીના સ્થાપનની સામે જ હવન કુંડ, આ ગણેશજી. આપને શું કહેવાય, હોમ હવન વેદ યજ્ઞની કોઈ ખબર ના પડે, જે થતું હોય વાહ વાહ એવું હોય. પણ સ્થાપના હતી એટલે તમને બતાવી અને અહીંયા હવન વિધિ થઈ રહી છે. જાનિયા ત્રણના તો ઘણા હતા, પણ બધા પછી બહાર બેઠા હતા, અંદર તો સમાય નહીં બધા એટલે. અને પછી હું પણ બહાર નીકળી અને આ વિધિ પૂરી થઈ એટલે અહીં હાથ ફેરવવાની વિધિ થઈ, પણ એ મને થોડીક રહીને ખબર પડી. એટલા સાસુ સસરા ને કાકીમા ને કાકા એને હાથ ફેર્યા એ તો જોયા નહીં, પણ આ બાકી રહેલા પરિવારજનો હાથ ફેરવે છે, જે અમારી પ્રથા છે, લગ્ન પૂરા થઈ જાય પછી આશીર્વાદ આપવાની, હાથ ફેરવવાની વિધિ કહેવાય. અને બધા એને મૂળો આપે. આ નણંદને નણદોઈ અર્પીના બધા હાથ ફેરવે છે. અને આપણે વિડીયોની એન્ડિંગ તરફ જઈ રહ્યા છીએ. આ ત્રણેય સાસુ સમજો ને, આ મોટા અર્પીના સાસુ અને બાજુમાં બે કાકીમાં.
બધા બેઠા છે, જરાક ઝલક બતાવું. મોનુને એ પણ રાહ જોવે છે, હાથ ફેરાઈ જાય તો અહીં વિધિ પૂર્ણ થાય. જમવા બાજુ જઈએ. વિડીયોનું એન્ડિંગ કરું છું. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. વિડીયોમાં શું નવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલજો. તો અહીં વીડિયો કરું છું પૂરો. જય માતાજી, જય લક્ષ્મીનારાયણ, હરિઓમ.